શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે 1 એપ્રિલ 2025 મંગળવારના દિવસે આવતી ચૈત્ર માસના શુક્લ પક્ષની ચતુર્થી એટલે કે વિનાયક ચતુર્થી વિશે જાણીશું. આ વિડીયોમાં તમે વિનાયક ચતુર્થીની વ્રત કથા, મહિમા, શુભ મુહૂર્ત, પૂજા વિધિ અને ખાસ ઉપાયો વિશે સાંભળશો. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો તમે અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી આપને નવા ધાર્મિક વિડીયો સમયસર મળી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુમે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભગવાન શ્રી ગણેશજીની જય. વિનાયક ચતુર્થીનું મહત્વ. ચતુર્થી તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશજી છે. આ તિથિ દર મહિને બે વાર આવે છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. આ દિવસે ભગવાન ગણપતિની વિશેષ પૂજા કરવામાં આવે છે, કારણ કે શ્રી ગણેશજીનો જન્મ ચતુર્થી તિથિએ થયો હતો. જે ભક્તો ઉપવાસ રાખે, પૂજન કરે અને વ્રત કથા સાંભળે, તેમના તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ ઉપવાસથી જીવનમાં આવતી બાધાઓ અને વિઘ્નો દૂર થાય છે. ચૈત્રમાસ અને માતા દુર્ગાની મહિમા. ચૈત્રમાસ માતા દુર્ગાને સમર્પિત છે. નવરાત્રી દરમિયાન માતા દુર્ગાના ચોથા સ્વરૂપ દેવી કુષ્માંડાની પૂજા થાય છે. આ દિવસે ગૌરી ગણેશની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ પૂજાથી ભૌતિક સુખ, ભુક્તિ અને અંતે મોક્ષ મુક્તિ પણ પ્રાપ્ત થાય છે. ભગવાન ગણેશજી સર્વ વિઘ્નોને હરનારા અને સમૃદ્ધિ લાવનારા દેવતા છે. શ્રી ગણેશાય નમઃ. ભગવાન શ્રી ગણેશજી સર્વપ્રથમ પૂજનીય દેવતા છે. કોઈપણ શુભ કાર્ય પહેલા ગણપતિ બાપ્પાનું નામસ્મરણ અને પૂજન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેથી કાર્ય નિર્વિઘ્ને પૂર્ણ થાય. અમે ગણપતિજીની પૂજા સાથિયાના રૂપમાં, કેવળ પૈસા અને સોપારીના રૂપમાં પણ કરી શકીએ છીએ. હવે ચતુર્થી તિથિના શુભ મુહૂર્ત વિશે જાણી લઈએ. વિનાયક ચતુર્થી 2025 મુહૂર્ત અને સમય.
1 એપ્રિલ 2025, મંગળવાર, વહેલી સવારે લગભગ સવારે 6 વાગ્યા વાગ્યે. સમાપ્તિ 1 એપ્રિલ 2025, મોડી રાત્રે લગભગ સવારે 2:30 વાગ્યે. સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે લગભગ સવારે 6 વાગીને 10 મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે લગભગ સવારે 6:30 વાગ્યા વાગ્યે. ચંદ્રોદય અને ચંદ્રાસ્ત. ચંદ્રોદય સવારે લગભગ સવારે 8 વાગ્યા વાગ્યે. ચંદ્રાસ્ત રાત્રે લગભગ સવારે 10 વાગીને 10 મિનિટ વાગ્યે. સ્થાન પ્રમાણે બદલાય છે. ચંદ્ર દર્શનનું મહત્વ. વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરવું વર્જિત છે, પરંતુ કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થીમાં ચંદ્ર દર્શન કરવાથી વ્રત પૂર્ણ થાય છે. પૂજા માટેનું શ્રેષ્ઠ મુહૂર્ત: સવાર વહેલી સવારે, બપોર વિજય મુહૂર્ત, સાંજ ગોધૂળી વેળા પ્રદોષકાળ, સાંજે લગભગ સવારે 6:30 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધી. મંગળવાર અને અંગારકી ચતુર્થીનું મહત્વ.
આ વિનાયક ચતુર્થી મંગળવારે આવે છે, તેથી તેને અંગારકી ચતુર્થી પણ કહેવામાં આવે છે. મંગળદેવ, ભૂમિપુત્ર અને શ્રી ગણેશજીની પૂજા વિશેષ શુભ ફળ આપે છે. મંગળદેવનો રંગ લાલ છે અને તેમનું મુખ્ય સ્થાન ઉજ્જૈનમાં છે. ત્યાં મંગલનાથ મહાદેવનું મંદિર
જીનો જન્મદિવસ પણ હોવાથી તેમની વિશેષ પૂજા કરવી શુભ માનવામાં આવે છે. આજે કરવી જોઈએ એવી પૂજા અને ઉપાય. શ્રી ગણેશજીની પૂજા, ધૂપ, દીપ, લાડુ અને દુર્બા અર્પણ કરવું. શ્રી હનુમાનજીની પૂજા, ચોળી સિંદૂર, ગોળ, ચણાનો પ્રસાદ ચડાવવો. મંગળદેવની આરાધના, લાલ રંગના ફૂલ અને પુડલા, મીઠા પૂરા ધરાવવું. નવરાત્રી દરમિયાન માતાજીની આરાધના, શ્રી કાળભૈરવજી અને બટુક ભૈરવની પૂજા કરવી. આજે મંગળ, બુદ્ધિ અને સમૃદ્ધિ પ્રદાન કરનારા દેવતાઓનો મહિમા અસાધારણ છે. આ પવિત્ર દિવસે શ્રી ગણેશજી, શ્રી હનુમાનજી અને મંગળદેવની કૃપા પ્રાપ્ત કરવા વિશેષ ભક્તિપૂર્વક પૂજન કરવું. સોનામાં સુગંધ પડી જાય એ રીતે આજે આ પાવન ચતુર્થીનો ઉત્સવ ખૂબ ભક્તિભાવે મનાવવો. વિનાયક ચતુર્થીની પૂજા વિધિ. વિનાયક ચતુર્થીના દિવસે સવારે વહેલી ઉઠીને સ્નાનથી શુદ્ધ થઈ શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું. એક ચોકી પાટલો પર લાલ વસ્ત્ર પાથરી તેના પર શ્રી ગણેશજીની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરવો. જો મૂર્તિ હોય તો તેને પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ અને સાકર અને શુદ્ધ જળથી સ્નાન કરાવવું. પછી ગણેશજીને ચંદનનો લેપ અને તિલક કરવું. પૂજા માટે આવશ્યક વસ્તુઓ: લાલ ફૂલ, ધૂપ, દીવો, અક્ષત, અખંડ ચોખા, પાન, સોપારી, કુમકુમ, મોદક, ગણેશજીનો પ્રિય પ્રસાદ, ગોળ અથવા સાકર પણ ચાલે. દુર્વા ઘાસ 1, 2, 3, 5 અથવા 11 ગાંઠ અર્પિત કરવી. વિશેષ પૂજા અને ઉપાય. ગણેશજીની મૂર્તિ કે ફોટામાં ઉંદર, મૂષક દેખાતો હોવો જોઈએ, કારણ કે તે તેમનું વાહન છે. ગણેશજીને લાલ સિંદૂરનો તિલક અને સમીપત્ર અર્પણ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન ગણપતિ વિનાયકનું પૂજન કરો. તેઓ માતા પાર્વતીના ઉમા મેલથી ઉત્પન્ન થયા છે અને દરેક વિઘ્ન દૂર કરે છે. તેમના વ્રત અને પૂજન દ્વારા નિશ્ચિત રીતે તમે તમારું રાજ્ય પાછું મેળવી શકશો. ત્યારે યુધિષ્ઠિરે પૂછ્યું, હે દેવ, વિનાયક વ્રત કેવી રીતે કરવું? કઈ તિથિએ આ વ્રત કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય? શ્રીકૃષ્ણએ સમજાવ્યું, હે રાજન, ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી શ્રેષ્ઠ ગણાય છે. તે દિવસે વિનાયક દેવની પૂજા કરવી અને વ્રત કરવું. જો આ ન બને તો મહિનાના કોઈપણ શુક્લ પક્ષની ચતુર્થીએ પણ પૂજા કરી શકાય. હૃદયપૂર્વક ભક્તિથી ગણપતિની પૂજા અને સંકલ્પ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે યુધિષ્ઠિરે પ્રશ્ન કર્યો, હે દેવ, આ વ્રત કરવાની યોગ્ય વિધિ જણાવો. શ્રીકૃષ્ણે જવાબ આપ્યો, હે રાજન, આ વ્રત કરવું સહેલું છે. આગળની વિધિ અને કથાની સંપૂર્ણતા. વિનાયક ચતુર્થી વ્રત વિધિ અને મહત્વ.
વિનાયક ચતુર્થીના દિવસે સવારથી સાંજ સુધી વ્રત રાખવું જોઈએ. વહેલી સવારે ઉઠીને ભગવાન શ્રી ગણેશનું ધ્યાન કરવું. સ્નાન કરી શુદ્ધ અને પવિત્ર વસ્ત્ર, જેમ કે શ્વેત, લાલ અથવા ગુલાબી રંગના કપડાં ધારણ કરવા. પૂજા વિધિ. 1. ગણપતિજીની મૂર્તિ સ્થાપિત કરી પૂજન કરવું. 2. અબીલ, ગુલાલ, કંકુ, અક્ષત, સિંદૂર અને દુર્વા દ્વારા પૂજા કરવી. 3. ભગવાનને પ્રિય મોદક, લાડુનો ભોગ ધરાવવો. 4. ભગવાનના વિવિધ નામો એકદંત, સુરપકર્ણ, ગજમુખ, ચતુર્ભુજ, સિદ્ધિવિનાયકનો સ્મરણ કરવું. પંચામૃત અને શુદ્ધ જળથી ગણપતિજીને સ્નાન કરાવવું. ઓમ ગણાધ્યક્ષાય નમઃ મંત્ર ઉચ્ચારણ કરીને ચંદન ચડાવવું. 21 ઘી લાડુનો ભોગ ધરાવવો. વિશેષ પ્રાર્થના. હે વિનાયક મહારાજ, હે વિઘ્નહર્તા, હે પાર્વતીનંદન, મારા જીવનના બધા વિઘ્નો દૂર કરો અને કૃપા કરો. વિનાયક ચતુર્થી વ્રતનું મહત્વ. શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને જણાવ્યું હતું કે આ વ્રત કરવાથી નિશ્ચિત વિજય પ્રાપ્ત થાય છે. આ વ્રત ભગવાન શિવે ત્રિપુરાસુરના સંહાર માટે, ઇન્દ્રદેવે વૃતાસુરના નાશ માટે, અહલ્યાએ પતિપ્રાપ્તિ માટે, દમયંતીએ નલરાજાની શોધ માટે, શ્રીરામે સીતાજીની શોધ માટે અને હનુમાનજીએ માતા સીતાના દર્શન માટે કર્યું હતું. આ ઉપરાંત ભગીરથ રાજાએ ગંગાને પૃથ્વી પર લાવવા અને દેવદૈત્યોએ અમૃત પ્રાપ્ત કરવા સમુદ્ર મંથન કરતા પહેલા આ વ્રત કર્યું હતું. આ વ્રત કરવાથી જીવનના બધા વિઘ્નો દૂર થાય છે, સફળતા અને શાંતિ મળે, ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. વિનાયક ચતુર્થી વ્રત મહિમા. અમૃતના હરણ કરતા પહેલા ગરુડજી એ પણ ભગવાન ગણેશની આરાધના કરી હતી, પછી જ તેઓ અમૃત હરણ કરવામાં સફળ થયા હતા. ભગવાન શ્રીકૃષ્ણે પણ રૂકમિણજીના હરણ માટે આ વિનાયક ચતુર્થીનું વ્રત કર્યું હતું. શ્રીકૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, ભગવાન ગણેશજીની કૃપાથી જ હું રૂકમિણજીને પ્રાપ્ત કરી શક્યો. કુષ્ઠરોગ નાશ માટે સાંબે પણ આ વ્રત કર્યું હતું. તેથી હે યુધિષ્ઠિર, તમે પણ યુદ્ધમાં વિજય મેળવવા માટે આ વિનાયક ચતુર્થી વ્રત કરો. વિનાયક ચતુર્થી વ્રતના ફળ. વિદ્યા માટે વિદ્યાની ઈચ્છા રાખનારને જ્ઞાન અને બુદ્ધિ મળે. ધન માટે ધનની ઈચ્છા રાખનારને ધન પ્રાપ્ત થાય. વિજય માટે વિજય ઈચ્છનારને દરેક કાર્યમાં સફળતા મળે. સંતાન માટે સંતાનની ઈચ્છા રાખનારને પુત્ર પ્રાપ્તિ થાય. સૌભાગ્ય માટે આ વ્રત કરનાર સ્ત્રી સૌભાગ્યશાળી બને. યુધિષ્ઠિરનું વિજય પ્રાપ્તિ માટે વ્રત. ભગવાન શ્રીકૃષ્ણના ઉપદેશ પ્રમાણે યુધિષ્ઠિરે પણ આ વિનાયક ચતુર્થી વ્રત કર્યું. તેનાથી શત્રુઓ પર વિજય મેળવી પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. આ વ્રત કરવાથી શું થાય? શોક, રોગ, ભય, મુશ્કેલી અને દુઃખ દૂર થાય. સંતાન, ધન અને ધાન્યની વૃદ્ધિ થાય. આ લોકમાં સુખ પ્રાપ્ત થાય અને મૃત્યુ પછી શિવલોક કૈલાસમાં સ્થાન મળે. જે ભક્ત આ કથા ભક્તિપૂર્વક સાંભળે અથવા વાંચે તેને સર્વસિદ્ધિઓ પ્રાપ્ત થાય. બોલો શ્રી ગણપતિ બાપ્પા મોર્યા. વિનાયક ચતુર્થીનો મહિમા અને ચંદ્રદર્શનનો તાત્પર્ય.
મિત્રો, આજે આપણે વિનાયક ચતુર્થીની વ્રતકથા, મહિમા અને પૂજન વિધિ વિશે જાણ્યું. આશા છે કે આ માહિતી તમને પસંદ આવી હશે. વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રદર્શન કરવું અશુભ માનવામાં આવે છે, કારણ કે એકવાર ભગવાન શ્રીકૃષ્ણે વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રદર્શન કર્યું હતું અને તેના પરિણામે શ્યામંતક મણિ ચોરી કરવાનો ખોટો આરોપ તેમની પર મુકાયો હતો. આ આડ દૂર કરવા માટે શ્રીકૃષ્ણે ગણેશ ચતુર્થીનું વ્રત કર્યું અને ભગવાન ગણેશજીની કૃપાથી એ આરોપ દૂર થયો. વધુમાં ચંદ્રદેવે એક વખત ભગવાન ગણેશજીની હાસ્ય ઉડાવી હતી, જેનાથી ભગવાન ગણપતિ ક્રોધિત થયા. તેથી વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રદર્શન કરવું ટાળવામાં આવે છે. જો ચંદ્રનું પ્રતિબિંબ દેખાય તો તે હાનિકારક ગણાતું નથી. વદ પક્ષની ચતુર્થી પર ચંદ્રદર્શન શુભ છે. વિનાયક ચતુર્થી બાદ વદ પક્ષની ચતુર્થી પર ચંદ્રદેવનું દર્શન કરવું શુભ માનવામાં આવે છે, કારણ કે ચંદ્રદેવે ભગવાન ગણેશજીને પ્રસન્ન કરવા માટે વ્રત કરેલું અને પ્રભુએ તેમને આશીર્વાદ આપ્યા હતા. શ્રી ગણેશજીના 12 પવિત્ર નામ. વિનાયક ચતુર્થીના પાવન દિવસે શ્રી ગણેશના 12 પવિત્ર નામોનો જાપ કરવાથી જન્મ જન્માંતરના પાપો નષ્ટ થાય છે અને શ્રી ગણેશજીની કૃપાથી રિદ્ધિ, સિદ્ધિ, ધન, વૈભવ અને સંતોષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશજીના 12 નામ. 1. ઓમ સુમુખાય નમઃ. 2. ઓમ એકદંતાય નમઃ. 3. ઓમ કપિલાય નમઃ. 4. ઓમ ગજકર્ણાય નમઃ. 5. ઓમ લંબોદરાય નમઃ. 6. ઓમ વિકટાય નમઃ. 7. ઓમ વિઘ્ન વિનાશકાય નમઃ. 8. ઓમ વિનાયકાય નમઃ. 9. ઓમ ધૂમ્રકેતવે નમઃ. 10. ઓમ ગણાધ્યક્ષાય નમઃ. 11. ઓમ ભાલચંદ્રાય નમઃ. 12. ઓમ ગજાનનાય નમઃ. બોલો શ્રી ગણપતિ બાપ્પા મોર્યા. મિત્રો, આ વિશેષ માહિતી વાંચવા માટે તમારું હાર્દિક ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.